Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો સવાર સવારમાં હું છે ને વરિયાળી અને અજમાનું પાણી પીવું છું અને નીરવ છે ને એ આખા ધાણાનું પાણી પીવે છે. તો આખા ધાણા છે ને આવી રીતે પ્લાસ્ટિકની થેલીમાં હતા ને તો ડેઈલી થેલી ખોલવી પડે અને પછી પાછી બંધ કરવી પડે. તો જો આપણી પાસે છે ને આવી એક બોટલ પડી હતી, તો કીધું આની અંદર છે ને ધાણા ભરી દઈએ એટલે ડેઈલી છે ને થોડાક થોડાક નાખતા ફાવે વધારે. તો સવારમાં ઉઠીને સૌથી પહેલું કામ આપણે છે ને ભગવાનને પ્રાર્થના કરવાની અને હનુમાન ચાલીસા કરવાની અને પછી છે ને આપણે ગરમ પાણી જો અત્યારે પીએ છીએ. અને અમુક વાર એવું થાય કે ગરમ પાણી પહેલા પી લો અને પછી હનુમાન ચાલીસા કરું. જો કે મારો છે ને નિયમ છે કે આખા દિવસમાં એકવાર તો છે ને હનુમાન ચાલીસા બોલવાની જ. જો ઘરે હોય તો સવારમાં જ આપણે પ્રાર્થના કરી ત્યારે જ હું બોલી લઉં, અને જો ગમે ત્યારે હું બહાર જાઉં, ઓબ્વિયસલી આપણે બહાર ઘણાઈ જાય છે, તો ત્યારે છે ને હું રાતે સુવા ટાઈમે છે ને હનુમાન ચાલીસા એકવાર તો જરૂર બોલું. અને હું ડેઈલી હનુમાન ચાલીસા બોલું ને તો મને છે ને એટલો હનુમાન દાદા ઉપર વિશ્વાસ ને કે મને એવું લાગે કે ક્યારે એટલે ક્યારે છે ને હનુમાન દાદા મારી સાથે તો ખોટું નહીં જ થવા દે. એટલે મને લાગે કે આપણો જે વિશ્વાસ કહેવાય ને ભગવાન ઉપર, એને જ કહેવાય કે તમને એટલો વિશ્વાસ હોય ને કે તમને એવું થાય કે મારી હારે તો કાંઈ ખોટું થશે જ નહીં.
જાડુ, સવાર સવારમાં શું બનાવીશું એ તો કે.
હા, અત્યારે જો હું છે ને પાણી બનાવું છું. પાણી નોર્મલ લીધું છે, ફિલ્ટર વાળું. એની અંદર મેં તકમરિયા નાખ્યા છે, પછી આદુ નાખ્યું છે અને લીંબુ નાખ્યું છે. આજ આખો દિવસ આપણે બેયને આ પાણી પીવાનું, કારણ કે હમણાં 3 દિવસ બહાર ગયા હતા ને તો બહારનું થોડું ઘણું ખવાણું હોય. અને અત્યારે બ્રેકફાસ્ટમાં છે જો એપલ. નીરવ આજ મોડો ઉઠ્યો છે ને તો મને બહુ ભૂખ લાગી છે, કારણ કે નીરવ ને અમે બંને હારે બ્રેકફાસ્ટ કરી છે એટલે.
સવારે અમને બહુ ખાવાની ટેવ નથી, એટલે ખાલી ફ્રૂટ હોય એટલે કામ ચાલી જાય. કા જાડુ?
હા, થોડુંક પાણી પી, ફ્રૂટ પી, સોરી ફ્રૂટ ખાઈ ત્યાં અમે ધરાઈ જઈએ.
મેં કીધું ફ્રૂટ તાર કઈ રીતે પીવું છે?
ફ્રૂટનું જ્યુસ કરીને ફ્રૂટ પીવાઈ જાય. લ્યો,
અચ્છા, એ વાત સારી. તો સવાર સવારમાં આજે સફરજનનો નાસ્તો છે અને થોડુંક થોડુંક પાણી પી લેશું કા.
આ પાણી તો આખો દિવસ પીવાનું છે, અત્યારે નથી પીવાનું. તો આજે છે ને 7 તારીખ થઈ ગઈ છે અને બધાય પેમેન્ટ કરવાના બાકી છે. તો નીરવ કે મારા પાકીટમાં ઘણાય પૈસા પડ્યા છે, તો એના પાકીટમાં જોયું તો જો કે આજ તો ઘણાય પૈસા છે, 2000 પડ્યા છે, પણ 2000 કાંઈ નહીં થાય. એટલે નીરવને કહું છું પૈસા ઉપાડી આય, એટલે બધા પેમેન્ટ છે ને નવા મહિનાના બધા ક્લિયર થઈ જાય.
એમાં એવું છે, મહિનાની પહેલી તારીખ આવે ને એટલે બધી પેમેન્ટ વેમેન્ટ કરવાના હોય, પણ મારી પાસે કેશ હોય નહીં, એટલે હું અત્યારે ઉપડવા ગયો હતો. બધું પેમેન્ટ વેમેન્ટ જે બી ક્લિયર કરવાના હોય ને એ કરી દઈએ છે. અને આજે ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું, કારણ કે મેં કીધું જાડુને મને હુવા દેજે. મેં કીધું આજ પહેલો દિવસ છે ઘરે આવ્યા થઈ, તો એકવાર થોડુંક મસ્ત હુઈ જાવ ને એટલે આખો દિવસ મસ્ત જાય. તો હાલો હવે આપણે સવાર સવારમાં ફટાફટ નાહી લઈએ. તમારા લોકોનું સવાર નહીં હોય, પણ મારું થોડુંક સવાર મોડું થયું છે આજે. હાલો નાહી લઈએ. જો અત્યારે મમ્મી કંઈક ચણાનું રિપેરિંગ કામ કરે છે. મમ્મી, શું કામ કરો છો ચણાનું એ તો કયો.
એ ચણા સાફ કરું છું અને આ ચણા છે ને અમારા ભાઈ જૂના પાડોશી છે ને એને આપ્યા છે આ ચણા.
અચ્છા, એવું છે.
હા.
એટલે આનું શું કરવાનું? કાંકરા કેવું કઈ કાઢવાનું?
હા, એમાં હોય ને ફાડા ને એવું કાઢી નાખીને એટલે બગડે નહીં. અને તને એક વાત કહું નીરવ, પેલા છે ને ગામડે આપણા બા ને દાદા ને રહ્યા ને એ ન્યા ચણા બહુ વાવતા પેલા.
બોલો. હા,
તો પછી એને હલ્લો કરવા જતા ને મારા બા બહુ મોકલતા ચણા, હલ્લો કરેલા હોય એક એક વીણતા, પેલા સિંગ વીણતા.
અચ્છા, હા. હલ્લો એટલે હું એક એક કરીને વીણવાનું એમ?
એટલે હા, ખેતરમાંથી વીણે ને હલ્લો, એ દર્શકોને ખબર પડી ગઈ હોય.
અચ્છા, ઓકે ઓકે.
એટલે એક એક પોપટો વીણતા અને ભેગા કરી અને દર વર્ષે મારા બા મોકલતા ચણા.
અચ્છા, એટલે મારા નાની.
હા, નાની, તારા નાની મોકલતા દર ફેરો.
અચ્છા, ઓકે.
ચણા ઉપરથી મમ્મીને જો એમના મમ્મી યાદ આવી ગયો, મારા નાની.
હા હા યાર, વિચાર કરો કે આ એક એક પોપટો, ઓલા સિંગ તો મોટી હોય, આ એક એક પોપટો વીણતા અને મોકલતા.
જો મમ્મીએ છે ને માથામાં મહેંદી કરી નાખી છે, કારણ કે હમણાં થોડાક જ દિવસમાં અમારે છે ને પૂરા પૂરા દાદાએ હવનમાં જવાનું છે ને હું ને જાડુ છે ને બંને પાટલાએ બેહવાના છે હવનમાં. એને જાડુ?
એટલે આજથી હવે છે ને એની તૈયારી શરૂ કરી દેવાની છે. આપણે સાડી બાડી બધું કાઢી નાખશું આજથી.
સાચી વાત છે. મમ્મી, બાપાએ જવું છે એમને?
હા હા, ફૂલ તૈયારીમાં જવું જોઈએ ને, વર્ષે એકવાર જવાનું હોય, મજા આવે.
આ વખતે તમારો પાટલો છે એટલે અમે હવનમાં બેહવાના છે.
તો આપણે બે પાટલા છે એટલે પછી આપણે બધાને જવાનું જ હોય ને.
તો અમારે છે ને બે જગ્યાએ સુરાપુરા દાદા છે, એક જગ્યાએ હાકડી ફરેણી છે ને બીજા ગણોદ છે. પણ આ વખતે અમારો જે હવન છે ને હાકડી ફરેણી સુરાપુરા દાદા છે ન્યા થવાનો છે. અને આમ વાત કરું ને તો પહેલી વાર લગ્ન પછી હું ને નીરવ છે ને હવનમાં બેસવાના છે. હવનમાં શું હું ને નીરવ કે એટલે કે પૂજા પાઠ કે કોઈમાં ક્યાંય બેઠા જ નથી લગ્ન પછી એઝ અ કપલ. તો પહેલી વખત આપણને લાભ મળ્યો છે તો આપણે બેસવાનું છે.
તો આજથી બધી છે ને હવનની તૈયારી ચાલુ થઈ જશે, કારણ કે ત્યાં જઈએ તો આપણે પહેલા થોડીક તૈયારી કરીને જવું પડે, કારણ કે મારે ધોતી પહેરવાની હોય, પછી જભ્ભો પહેરવાનો હશે, જાડુને છે ને સાડી પહેરવાની હોય સુરાપુરા બાપાએ, એ બધી તૈયારી છે ને આજથી ચાલુ થઈ જાય.
તો આજે બપોરે આપણે બનાવવાના છે દાળ ભાત, રોટલી અને ભાજી. તો જો ભાજી ઓલમોસ્ટ આપણી બની ગઈ છે, દાળ ઉકળવા મૂકી દીધી છે, લોટ બંધાઈ ગયો છે. તો હવે ટાઈમ થાય એટલે આપણે રોટલી કરી નાખશું અને દાળ વઘાર નાખશું.
જો અત્યારે બપોરે બધા જમવા માટે બેસી ગયા છે. ફુવા કેમ છે?
હા, બસ સારું છે.
ફુવા જો રસ લેતા નથી, નથી ભાજી લેતા. ફુવા ખાવું પડે, હાવ એવું ન હાલે.
આવ છું.
જો મેનુમાં જે ભાજી છે, રોટલી છે, પછી રસ છે, કેરીનું અથાણું છે, દાળ ભાત છે. હાલો બધા લોકો જમવા.
તો અત્યારે છે ને આપણે જોઈએ છીએ કે હવનમાં આપણે શું વસ્તુ લઈ જવાની છે. તો ચુંદડી લઈ જવાની છે, ખેસ લઈ જવાની છે, તો એ બધી વસ્તુ વાંચી લીધી છે અને આપણે છે ને હવે ટૂંક સમયમાં પેકિંગ શરૂ કરી દેવું, બધી વસ્તુ લઈ જવાની.
જાડુ, આવી તો કેવી ખુરશી છે કે આની માથે તું બેસીને શું કહેવાય શાકભાજી સુધારશો?
હા, આ પહેલી વાર હું બેહું છું. મેં તો મમ્મી દર વખતે બે, આ વખતે મને બેહવા દે તો અહીંયા બહુ મજા આવે છે બેહવાની.
એમ એવું છે, અમારી આ જે ટીપાઈ છે ને એની ઉપર તમે નાસ્તો રાખીને ખાઈ બી શકો છો, નાસ્તો બનાવી બી શકો છો, હેને જાડુ?
હા, 2 in 1 છે અમારી ટીપોય.
અને મારા મમ્મી છે ને એ આના માથે બેસીને આવું બધું ઝીણું ઝીણું કામ કરતા હોય, અને આજે જાડુ એ ચાલુ કરી દીધું. હે જાડુ,
મેં આજ જ શરૂ કર્યું, મને નથી લાગતું પહેલી વાર જ કદાચ હું સુધારું છું, અને પહેલા હું એક વાર નથી બેઠી.
એનો તને રીઝન ખબર આમાં મજા શું આવે? કારણ કે આપણે જે નોર્મલ કોઈ બી બેસવાનું હોય ને ખુરશી, એની હાઈટ આટલી હોય અને આની છે ને મસ્ત કમ્ફર્ટેબલ હાઈટ છે.
હા હા
જો તને મજા આવશે બેસવાની.
હા, બેસવાની મજા આવે છે ને સુધારવાની મજા આવે છે. બેસવાની તો જો કે ગમે ત્યાં મજા જ આવે.
મમ્મી, રસોડામાં શેનો પ્રોગ્રામ ચાલે છે એ કયો?
હા, આજ પાલકના થેપલા બનાવવા છે.
ઓકે, પાલકના થેપલા. કેમ પાલકના બનાવવાના છે?
આ એ પોરી લીલા આ પાલક છે ને, આ ગામડેથી આવેલી છે.
અચ્છા, એટલે એને વટાવવાનો છે ગમે એમ કરીને.
હા, પાર પાડવાનું છે. આમ તો કોઈને ભાજી ભાવતી નથી, એટલે છે ને કા થેપલા બનશે ને કા પરોઠા બનશે, બેમાંથી એક પ્લાન થાય. મસ્ત ગ્રીન.
ઓકે
હાલો બધા પાલકના પરોઠા કા થેપલા ખાવા.
ઓકે, મમ્મી બનાવશે થેપલા. અને જાડુ, આપણે બેને જમવામાં શું બનાવવાનું છે એ કહી દે.
આપણે બેન આજે બનાવવાનું છે ઓટ્સ. જો કે પનીર સલાડ બનાવવાનું હતું, પણ અમને બેને ભૂખ બહુ લાગી છે એટલે પનીર સલાડ પહેલી વાર ટ્રાય કરવાનું હતું ને, તો મેં કીધું એના કરતા આપણે ઓટ્સ બનાવી, ખીચડી જેવું લાગે ને ખાવાની મજા આવે, નવું ટ્રાય નથી કરવું આજ.
કાંઈ વાંધો નહીં, આજે ઓટ્સ ખાઈ લઈએ એટલે પેટ માટે સારું, થોડુંક હળવું રહે. બાકી છે ને મને ખાસ કરીને થેપલા બહુ એટલે બહુ ભાવે કા મમ્મી?
હા, બહુ ભાવે છે. હું તો કહું છું ખાઈ લેજો, એકાદો ખાવામાં કાંઈ વાંધો નહીં.
પણ મમ્મી એવું છે કે ખાવામાં તો એક નહીં 5 ખાઈ લઈએ, પણ આ વજનનું કરવું શું અમારે?
વાત સાચી છે, ડાયટ ચાલુ કરીશ એટલે નો.
હમણાં થોડાક સમય પહેલા જ અમે યોગા ક્લાસીસમાં ગયા હતા, તો તમે બધા લોકો અપડેટ પૂછો છો કે તમે યોગા ક્લાસીસમાં ગયા હતા તો હવે કેમ જતા નથી, એની શું અપડેટ છે? તો અમે ટ્રાયલ પીરિયડમાં ગયા હતા 2 દિવસ માટે, અને પછી એવું છે આ મંથ અમારે જોઈન તો કરવું છે, પણ આ મંથમાં અમે એટલું બધું ટ્રાવેલ કરવાના છીએ અને ઘરે એટલું બધું નથી રહેવાના, એટલે અમે કીધું નેક્સ્ટ મંથથી જોઈન કરશું, કારણ કે ફી ખોટે ખોટી ભરી દેવી પછી જવું નહીં, એના કરતાં બેટર છે નેક્સ્ટ મંથથી અમે જોઈન કરવાના છે 100%. જો અમે ટ્રાય કરીએ છીએ કે અમારું ડિનર છે ને અમે 7, 7:30માં પતાવી દઈએ, પણ આ થોડુંક લેટ થઈ ગયું છે. જાડુ, ઓટ્સમાં કેટલીક વાર લાગશે હજી બનાવતા?
હવે જો ચડવા તો મૂકી દીધા છે, તે હમણાં મને લાગે છે થોડીક વારમાં થઈ જાય.
ઓકે, થોડીક વારમાં થઈ જાય એટલે ફટાફટ આપણે બેસી જવાનું છે વહેલા, પછી જમીન અને પછી આપણે જશું હાલવા. ડાયટમાં એવું લખ્યું છે કે 7 વાગે રાતે જમવા બેસી જવાનું. ઘણી જગ્યાએ તમે સાંભળશો, ઇવન અક્ષય કુમાર હોય કે કોઈ બી સેલિબ્રિટી હોય કે કોઈ બી હેલ્થના કોઈ માણસ હોય, તો એ બધા કહે છે કે રાતે 7, 7:30 ખાઈ લેવાય, એટલે કે પચી જાય એમ. તમે મોડા ખાઓ તો મોડા પચે. જો કે અમને અત્યાર સુધી ખ્યાલ નતો અને ખ્યાલ હોય તો અનુકરણ નહોતા કરતા. તો હમણાં થોડાક દિવસથી એવી હેબિટ ચેન્જ કરવાની ટ્રાય કરીએ છીએ કે 7, 7:30 ખાઈ લઈએ એટલે થોડાક વહેલા શું કહેવાય આપણું પેટ ફ્રી થઈ જાય, જેના લીધે વેઇટ લોસ થવાના ચાન્સીસ વધારે રહે. હવે ફોલો કરીએ છીએ, હવે થાય તો સારું. જો આ જાડુ છે ને ડાયટ બાબતે છે ને બહુ સ્ટ્રિક્ટ માણસ છે, કારણ કે હું ક્યારેય બી ડાયટ તોડવાની ખાલી વાત કરું ને તો એ ખીજાઈ જાય કે આમ નથી કરવાનું તેમ નથી કરવાનું. સાચી વાત ને જાડુ?
એમાં એવું છે કે નીરવનો વજન છે ને એમનામાંય ઉતરે છે અને મારો વજન હું ગમે એટલું કરું ને તોય નથી ઉતરતો. એટલે નીરવને તોડવી હોય તો પરાણે મને કન્વિન્સ કરે કે પાયલ તું તોડ ને તું તોડ ને, એવું કરે છે આ નીરવ.
પણ એમાં એવું હોય એકલાને ખાવાની મજા ન આવે, આપણે બે હારે તોડીએ ને ડાયટ તો મજા આવે એમ.
મારે નથી તોડવી, તું તોડ તને ક્યાં હું ના પાડું?
અમે ટ્રાય કરીએ છીએ કે જેટલું ડાયટમાં કીધું એટલું ખાવાનું, પણ ક્યારેક ખવાઈ બી જાય હે ને જાડુ?
કાંઈ નહીં, જો નીરવ આજે ખાય સેવ ટમેટાનું શાક અને પરોઠ.
મારે છે ને આજ ઓટ્સ ખાવાના છે. મમ્મી ને પપ્પા છે ને સેવ ટમેટાના શાક ને ભાખરી ની ખાઈ લે, આપણે બેન આજ ઓટ્સ ખાવાના છે,
આપણે ઓટ્સ, અને મને એવું લાગે છે ઓટ્સ ને એવું બધું ખાવ ને તો અમુકનું સ્વાદિષ્ટ લાગે છે. સેમ મને તો વઘારેલી ખીચડી લાગે ને વઘારેલી ખીચડી મારી ફેવરિટ છે.
પણ ખાવાની ક્વોન્ટિટી ઓછી હોય રેગ્યુલર કરતા. કા
સાચી વાત છે, પણ એમ કે થોડાક થોડાક ટાઈમે તમે છે ને થોડુંક થોડુંક ખાધા જ રાખો, પણ અમારે એવું થતું નથી, એકાદું તો મિસ જ થઈ જાય.
કાંઈ વાંધો નહીં, જરીક એવા ઓટ્સ ખાઈ લઈએ એટલે આપણે ચાલવા મજા આવે. બહુ ખવાઈ જાય ને રાતે તો પછી ચાલવા મજા નથી આવતી કા.
સાચી વાત,
અને અહીંયા જો મમ્મીએ ઓલમોસ્ટ લોટ બાંધી દીધો થેપલાનો. મમ્મી તમે તો પણ આની અંદર શું નાખ્યું?
હા,
ફુદીનો?
ના ના, પાલક પાલક
અરે પાલક, પાલક નાખી નાખીને તો મને લાગે તમે એક દિવસમાં ખૂટવાડ દેવો.
આટલા તો નાખી દીધી.
ટૂંકમાં અમારે આ થેપલા છે ને ખુશી ખુશી નથી થતા, પાલકને ઠેકાણા પડવાના આ થેપલા કા.
હા, પાલક તો જાજી ખવાય ને એ માટે.
અને મારા મમ્મી આમ તો વજન ઘટાડવા માહિર છે, મહિનામાં 4-5 કિલો ઘટાડી દે, ક્યારેક ખાવાનું જ બંધ કરી દે કા.
હા, ધારી તો ઘટી જ જાય, પણ ધારી જ નહીં.
હા, એ ધારવામાં જ લોચા પડે. શું કેવું જાડુ, સાચી વાત ને?
એ વાત
મમ્મી છે ને મને ક્યારના કંઈક ટિપ્સ આપે. મમ્મી હું ટિપ્સ આપું છું કયો?
એમ કહું છું, આજ ગરમી એટલી છે ને તો થોડુંક ઓછું હાલજો, નકર આમાં તો એટકે આવી જાય ભલભલાને.
મમ્મી તમે મને હાલવા માટે પ્રેરિત કરો છો કે બીવડાવો છો?
નહીં, આજ ગરમી જ એટલી છે, બહુ અતિશય ન હાલતા એમ.
આજે તો પણ એટલી ગરમી છે ને જાડુ કા આ લોકો રસોડામાં છે ને ક્યારના હવારના રાયડું પાડે છે કે ગરમી છે ગરમી છે, કારણ કે અહીંયા તો શ્વાસ રહી જાય એવું છે કા જાડુ?
બહુ એટલે બહુ ગરમી છે. બપોરે જો કે રોટલી એટલી બધી હતી ને તો મેં તો પંખો શરૂ કરીને જ છે ને રોટલી કરી હતી.
અને જાડુ આજે અમદાવાદમાં ગરમી છે ને બહુ વધારે છે, આજે મને બહુ લાગે છે.
હા, 43 ડિગ્રી જેટલી છે કદાચ.
મમ્મી કેટલી ગરમી લાગે છે આજે?
વધારે છે અને પડવાની છે 3-4 દી સુધી.
ઓય હોય, આ માણસ કેમ આજે બીવડાવવાનું જ કામ કરે ન કરું.
એટલે એમાં એમ છે, સમાચારમાં જ આવ્યું હતું કે ઘરની બહાર જરૂર હોય ને તો જ નીકળજો, નકર નીકળતા નહીં. એટલે
તો જો નીરવે છે ને અત્યારે એસી શરૂ કરી છે ને આ રૂમમાં એસી શરૂ કરી છે ને એટલે હું ઘડીએ પડે છે ને ડુંગળી લેવા ને બટાકું મૂકવા ઘડીએ પડે આવું છું. અને અહીંયાથી સીધો પવન છે ને રસોડામાં આવે છે. તો નીરવ કે થોડીક વાર એસી કરી એટલે તમને કે ગરમી ન થાય ને, કારણ કે આપણે થેપલા કરવાના છે એટલે થેપલા વણતા અને તળતા ને વાર લાગશે.
એટલે મારો પ્લાન એવો હતો, મેં છે ને એસી ચાલુ કરી દીધું ને આ રૂમનો પંખો બંધ, એટલે અહીંયાથી સીધી હવા જાડુ છે ને રસોડામાં જાય, એટલે તમને થોડી 5% તો રાહત મળશે એટલીસ્ટ.
5%ની ઘણી રાહત મળે, કારણ કે આ નવું એસી છે ને તો આનું કુલિંગ બહુ એટલે બહુ જોરદાર છે. અહીંયાથી ડાયરેક્ટ સીધો પવન ત્યાં આવે. જો કે અત્યાર સુધી અમે શરૂ નથી કર્યો કારણ કે એટલી બધી ગરમી જ નથી પડતી. આજે આપણે શરૂ કર્યું છે ત્યાં રસોડા માટે હો. બાકી આ રૂમમાં હોવા માટે તો શરૂ કરે છે મમ્મી ને પપ્પા.
પણ મમ્મી ને પપ્પા છે ને બહુ ઓછું ચલાવ, કારણ કે એને આપણા જેટલી ગરમી ન લાગે. એટલે
એ વાત સાચી છે. અને નીચે છે ને ઉપર માળ આવી જાય ને એટલે અહીંયા થોડુંક ઠંડુ રહે ને અમારા ઉપર કોઈ માળ નથી ને એટલે બહુ વધારે પડતો તાપ લાગે.
ગરમી એટલી છે ને અને એમાં એસીનો પવન આવે છે ને તો એમ થાય કાંઈ કરવું નથી, બસ આવી રીતે પડ્યા રહેવી, ખાવું નથી ઇવન. પણ કાંઈ નહીં, જો આમને ઠંડો પવન ખાવા માટે જો અત્યારે એસીની સામે બેઠો છે, મેં કીધું ઘડીક 5-10 મિનિટ બેસી લઉં. અને આપણે જે તકિયો લીધો છે, તકિયો મારો ફેવરેટ છે. ગામડે ગમે ત્યારે પેલા વેકેશન કરવા જતા ને તો નવું લાગતું, કારણ કે અહીંયા હું પેલા તકિયો ન રાખતા, એમ થાય આ શું છે ઢોલકા જેવું, પછી ખબર પડી ભાઈ આ તકિયો છે. ટીવી જોવામાં એમાં નીચેથી જે જોતા હોય ને જે ફ્લોર ઉપરથી, એને ખાસ કરીને બહુ મજા આવે, કારણ કે ટીવી આમ થોડુંક ક્રોસમાં થાય ને તો અમે ત્યારે તકિયો બહુ વાપરતા. તમારા ઘરે જો તકિયા હોય ને આવા તો ફટાફટ કોમેન્ટ કરજો. જોવો તો ખરો થેપલાનો કલર તો બાકી ડેન્જર આવ્યો છો જાડુ.
કારણ કે પાલક ના છે એટલે પાલકનો કલર આવ્યો છે, ગ્રીન કલર.
ઓકે, અને મમ્મી જો અહીંયા ધબધબાટી થેપલા છે ને વણવાન ચાલુ થઈ ગયા છે.
અને
કેટલા નાક બનાવવાના છે? આપણા બેને તો બનાવવાના છે નહીં કા?
આપણા બેના નથી બનાવવાના, મારા મામાજીનો છોકરો છે, પછી મમ્મી પપ્પા છે ને મારા ફુવાજી છે, તો 4 જણાના થેપલા અને સેવ ટમેટાનું શાક બનાવવાનું છે.
ઓકે, સર ટમેટાના શાક ને થેપલાનો પ્રોગ્રામ છે ને આપણે ઓટ્સનો પ્રોગ્રામ છે.
આપણે ઓટ્સનો પ્રોગ્રામ છે અને મારા અને મમ્મીના બનાવવામાં સ્ટાઇલ છે ને અલગ અલગ છે. હું થેપલાનો લોટ બાંધું ને તો હું બધા લોટ મિક્સ કરું, ચણાનો લોટ નાખું, પછી બાજરાનો નાખું, પછી ઘઉંનો નાખું. અને હું છે ને મમ્મીએ છે ને આ મિક્સરની અંદર કાઢી નાખ્યું છે પાલક અને પછી એ નાખ્યું છે અને હું છે ને થોડા કટકા કરી કરીને ઝીણા ઝીણા સુધારી નાખું.
ઓકે, એટલે બે ત્રણ સ્ટાઇલથી બને એમ ને?
બે ત્રણ સ્ટાઇલથી બને. હું સ્ટાઇલથી બનાવું એટલે મને ઈ સ્ટાઇલ આવડે, મમ્મી આજે એની સ્ટાઇલથી બનાવ્યા.
તો ગઈકાલનો વ્લોગ હતો ને એને હું કમેન્ટ વાંચતો હતો અને એમાં ઘણી બધી કોમેન્ટ છે ને નેગેટિવ છે. તો એની પાછળનું ખાલી એક જ રીઝન મારે જાણવું છે કે શું કાંઈ કોન્ટેન્ટમાં એવા લોચા થાય છે યા તો તમને કંઈ એવું કંઈ અલગ દેખાય છે જેથી કોમેન્ટ નેગેટિવ ઘણી બધી આવે છે. એટલે અમને સમજાતું નથી, એટલે તમે લોકો કોમેન્ટ કરી દો કે વ્લોગ બોર થાય છે એના લીધે એવું થાય છે કે તમને કંઈ બીજું કંઈક એક્સપેક્ટેશન છે, કારણ કે અમને કંઈ સમજાતું નથી. કારણ કે અમે તો જેવી રીતે પહેલા બી રેગ્યુલર વ્લોગ કરતા હતા એવો જ કરીએ છીએ, કંઈ નવું નથી કરતા, કંઈ એક્સ્ટ્રા એફર્ટ નથી કરતા, કંઈ ફેક નથી બતાવતા. પણ તોય ઘણા બધાની કમેન્ટ એવી આવે છે, એટલે જો અમને ન ખબર પડતી હોય તો તમે લોકો કોમેન્ટ કરી દો એટલે અમને ખબર પડી જાય કે એક્ઝેક્ટલી અમે ક્યાં ભૂલ કરીએ છીએ. તો ડિનરમાં આજે આપણે છે જો હલકા ફુલકા ઓટ્સ અને સાથે લીધી છે છાશ. અને જાડો જો ઓલરેડી ચાલુ કરી દીધું. જાડો, આ ખીચડી સ્ટાઇલમાં જ બનતા હશે ને?
હા, ખીચડી સ્ટાઇલમાં જ. અને જે વેજીટેબલ હોય ને એ છે ને ડબલ નાખવાના. હું તો એવું કરું, ઘરમાં જે પણ વેજીટેબલ પડ્યા હોય ને બધા એટલે બધાય નાખી દઉં. અને હમણાં વેજીટેબલ શાક ખાવાનું કીધું ને તમને બંનેને વેજીટેબલ ઓછા ભાવે, તમે શું કરી બપોરે તો મોસ્ટ ઓફ છે ને ભાજી બનાવી નાખીશ, બધા શાક મિક્સ કરીને ભાજી જેવું વઘાર કરી નાખ.
એટલે બધા વેજીટેબલ આવી જાય. તો હાલો બધા લોકો ઓટ્સ ખાવા માટે. અને અત્યારે જો આ રૂમમાં બેઠા છે કારણ કે એસી છે ચાલુ. એટલે જાડુ, એક એસી છે ને એ પોઝિટિવ છે આ રૂમમાં. હું કેવું?
નહીં, બધું પોઝિટિવ જ છે, પણ અત્યારે ઉનાળામાં છે ને એસી પોઝિટિવ છે એમ કે.
નહીં નહીં, એમ તો બધું પોઝિટિવ જ છે, પણ આ રૂમમાં એટલે બેઠા છે કારણ કે એસી જો ચાલુ છે ને, એટલે કાં તો પપ્પા ને બધા છે ને આ રૂમમાં બેસે કાં તો આ રૂમમાં, કારણ કે બે રૂમમાં છે ને એસી સરખો આવે કા.
અને અત્યારે વાત કરું તો અસહ્ય ગરમી છે, સહન જ ન થાય ને એવી ગરમી છે. મને લાગે આમાં બહાર તો તમે નીકળી જ ન શકો, બપોરે તો ન જ નીકળી શકો હાવ.
એટલે કામ હોય ને તો જ બહાર નીકળવાનું, એવું બધી ન્યૂઝમાં એવું આવે.
મને તો લાગે છે આજે બહુ વધારે પડતી ગરમી.
કાંઈ વાંધો નહીં, આજે આપણે છાશ છે ને બે ગ્લાસ પી લેજે બસ.
બે ગ્લાસ નહીં, આખી પવાલી જો ખૂટવાડી જ દેવાની છે મારે.
તો કાંઈ નહીં, હાલો બધા લોકો સાંજનું નહીં પણ રાતનું મસ્ત મજાનું ડિનર કરવા ઓટ્સ ખાવા. હાલો મસાલા ઓટ્સ.
અને એમાંય તે છે ને અમાને 7 વાગે વિચાર્યું હતું કે 7 સવા 7 અમે ખાઈ લેવું, તો ઓલરેડી 8 ઉપર થઈ ગયું છે ખાવા બેઠા ને ત્યાં તો.
કાંઈ વાંધો નહીં, આજ મોડું થઈ ગયું છે ને, હવે આવતીકાલથી ટાઈમે બેસી જશું બસ. જો અત્યારે અમે આવ્યા છીએ ગાર્ડનમાં ચાલવા માટે, તમે ખાલી ટ્રાફિક જુઓ ગાર્ડનમાં. ઓહો, એ નકરી ટ્રાફિક જ છે. આ બાજુ તમારી જ્યાં નજર જાય ત્યાં તમને જો ટોળાના ટોળા જ દેખાય. જાડુ, વેકેશનમાં ફૂલ છે હો બાકી.
હા, અરે જે પાર્કિંગ છે ને એ ફૂલ થઈ ગયું, બોલો.
જુઓ તો ખરા તમને માણસો દેખાતા છે, આખું ગાર્ડન ફૂલ છે,
તો જો અત્યારે છે ને આપણે કપડાં હંકેલી છે ને કપડાં હંકેલાઈ જાય ને એટલે જો મેં સાડીઓ બધી છે ને કાઢીને રાખી છે, કારણ કે હવે આપણે હવનમાં જવાનું છે ને તો એની તૈયારી કરી નાખી. તો 3-4 સાડીઓ મેં કાઢી છે, આપણે નીરવને બતાવશું, એને જે ગમશે ને પહેરશું આપણે. જો આપણે છે ને આપણા હવનમાં જવાનું છે ને તો હું વિચારું છું કે આવી સાડી હું લઈ જાઉં, કારણ કે આ સાડી છે ને એકદમ આછી છે, તો એના કારણે છે ને જો આપણે લાજ કાઢીને તોય દેખાય. અમારા સુરાપુરા દાદાની આપણે લાજ કાઢવાની હોય તો વિચારું છું કઈ કઈ સાડી લઈ જાઉં. આ સાડી મને તો બહુ ગમી. નીરવ, તને કેવી લાગી?
મસ્ત છે.
તમે એ લોકો કોમેન્ટમાં કહેજો કે આ સાડી કેવી છે. જો કે આ સાડી છે ને પહેરવામાં એકદમ હળવી છે અને એકદમ આછી સાડી છે ને તેના કારણે છે ને બધું એટલે બધું દેખાય મને, લાજ કાઢું તોય. તો ગયા વિડીયોમાં તમે ઘણા લોકોએ છે ને કોમેન્ટ કરી છે કે નીરવમાં છે ને હું પણ બહુ છે, અને ઘણા લોકોએ એવું પણ કીધું છે કે તમે ખુદ કમાવશો તો તમારે કંઈક વસ્તુ લેવી હોય તો તમે હાથે જ લઈ લેતા હોય તો નીરવને શું કામ પૂછો છો? એ વાત સાચી છે કે હુંય કમાઉં છું, એટલે મારે જે વસ્તુ લેવી હોય એમાં મને કોઈ ના ન પાડીએ કે હું જાતે જ લઈ લઉં.
પણ મને એવું છે કે મારો ખુદનો જ જીવ નથી હાલતો. નીરવે મને અત્યાર સુધીમાં કોઈ દિવસ કાંઈ વસ્તુ લેવાની ના નથી પાડી. લાઈક મારે કોઈ મેજર મોટી વસ્તુ લેવી હોય ને તોય મને નીરવ કે, હમણાં મારી એનિવર્સરી ગઈ ને ત્યારે નીરવે મને ખુદે કીધું હતું કે તારે સોનાના પાટલા લેવા હોય તો સોનાના પાટલા તું લઈ લે અથવા તો તું આઈફોન લઈ લે, પણ બે માંથી એક કોઈની જરૂર મને છે ને અત્યારે નહોતી લાગતી. એટલે નીરવને મેં કીધું તારે એ પૈસા બીજે ક્યાંક તારે ઇન્વેસ્ટ કરવા હોય કે તારે કંઈક યુઝફુલ થતા હોય ત્યાં તું વાપરી નાખ, કારણ કે મારે અત્યારે પાટલા લેવાની ઈચ્છા નથી, આઈફોન લેવાની ઈચ્છા નથી. તો એવું બિલકુલ નથી કે નીરવ મને કઈ વસ્તુ લઈ નથી દેતો કાં તો મારા પૈસાની મને લેવા નથી દેતો. નીરવ બહુ સારો છે યાર, તમે એને મિસઅન્ડરસ્ટેન્ડ ના કરો. તમે મારા વિશે ખરાબ કોમેન્ટ કરશો ને તો હાલશે, પણ નીરવના વિશે ન કરો, મને બહુ વધારે પડતું દુઃખ થાય યાર.
તો રાતના વાગ્યા છે 11 અને ફાઇનલી આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી દઈએ. અને અમારી સોસાયટીમાં જો અત્યારે ભજનનો ડાયરાનો પ્રોગ્રામ છે, એટલે અવાજ થોડો ઘણો તમને છે ને વ્લોગમાં આવતો છે કા જાડુ?
હા, એટલે એના કારણે અમે જોરથી બોલી છે, કદાચ તમને એવું લાગતું હોય કે અમે બરાડા પાડી છે.
કારણ કે અમારે જોરથી બોલવું પડશે, નકર અવાજ ઈ વધારે આવશે ને તમને અમારો અવાજ સંભળાય નહીં. અને જાડુ, આજે આપણે ચાલવા ગયા હતા ત્યાં ગાર્ડનમાં કેટલા લોકો મળી ગયા ને.
હા હા, આજે ગાર્ડનમાં બહુ ભીડ હતી ને તો લાઈક ગામડેથી લોકો એટલા મળ્યા, પછી વડોદરાથી આવ્યા હતા લોકો એ મળ્યા, પછી અમદાવાદના તો ઓબ્વિયસલી મળ્યા, તો બહુ બધા લોકો મળી ગયા ને બહુ એટલે બહુ મજા આવી ગઈ.
સાચી વાત છે, કારણ કે અમે ચાલવા માટે જઈએ ને તો કોકે ગાર્ડનમાંથી ફોન કરી દીધું કે ઓલા લોકો અહીંયા આવ્યા છે કે, તો અમુક ગામડાના મહેમાન મળવા બરોડાથી ને ઠેક ઠેકાણે થઈને તમારો પ્રેમ મળ્યો ને મજા આવી ગઈ. તો I hope કે જાડુ આજનો વ્લોગ છે ને આ લોકોને બહુ ગમ્યો, બહુ ગમ્યો હોય તો શું કરો નહીં કહી દે.
લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી.
Bye bye.